રેતીનો ઢગલો દેખો નથી ને ખૂટીયો ઉલાડવા માંડ્યો નથી. જો કેવો ઉલાડે છે, જોઈ લ્યો. કઈ રેવા જ નથી દેવું ને.
પેલા ના પાડી દીધી, પછી અડધી કલાક મને મનાવ્યો, ત્યારે હવે હું માની ગયો.
હું જો 18મી સદીનું ફ્રીજ છે થી સાફ કરું. જો મેં પેલા તો સાબુ પાવડરથી ધોઈ નાખ્યો તો ફ્રીજને.
વાહ, બરોબર છે.
એક કોમેન્ટ પણ મેં આગળ વાંચી હતી કે મીડિયાને એકડો ઘૂંટતા મસ્ત મજાનો આવડી ગયો છે. જો અત્યારે હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને દિત્યાબેનને આપણે ઉઠાડી દીધા છે ને દિત્યાબેનને છે ને હમણાં એ ટૂથપેસ્ટ લીધી છે ને તો એને બ્રશ કરવાનો બહુ મોટો શોખ જાગ્યો છે. ઉઠીને સીધી બ્રશ કરી લે, નકર તો એને છે ને બ્રશ કરાવવા માટે 1 કલાક થતી ને કરતી નહીં ને રડતી ને. જો અત્યારે જો દિત્યાબેન ટૂથપેસ્ટથી બ્રશ કરે છે. કા દિત્યાબેન, કઈ કોલગેટ છે તારી? મોટું પતલું વાળી? વાહ, સરસ.
તારી નાની છે ને મારી.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું બ્રશ કરું છું. જો મેં નવી કોલગેટ લીધી છે બ્લુ કલરની.
દિત્યાએ બ્લુ કલરની કોલગેટ લીધી છે, તો બ્રશ કરીને પછી આંગણવાડીએ ભણવા જવાનું છે. અને આપણું અડધું કામ થયું છે ને હજી અડધું કામ આપણું બાકી છે. તો પહેલાં ફટાફટ દિત્યાને ટાઈમે તૈયાર કરીને એને પહેલાં મૂકી આવીને પછી આપણે આગળનું કામ આપણું કરશું. બરાબર ને દિત્યા?
બરાબર બરાબર.
જોઈ લ્યો ખૂટ્યો, જોઈ લ્યો રેતીના ઢગલા, રેતીનો ઢગલો દેખો નથી ને ખૂટ્યો ઉલાડવા માંડ્યો નથી. જો કેવો ઉલાડે છે, જોઈ લ્યો. કઈ રેવા જ નથી દેવું ને. ચલો તો આપણે દિત્યાને આંગણવાડીએ મૂકીને આવી ગયા છીએ ઘરે. અને કપડાં છે ને હું આજે મશીનમાં નાખી દીધા હતા, કેમ કે કાલે છે ને ઓછાડું, ચાદર, ઓસ્તિકાના કવર ને બધું બદલાયું હતું ને, તો એ મશીનમાં ધોવાઈ જાય સરસ. બાકી તો હું રોજ હાથે જ કપડાં ધોઉં, મશીનમાં ઓછા નાખું. તો એ મોટા મોટા કપડાં હતા ને એટલે મેં આજે મશીનમાં નાખી દીધા હતા. તો કપડાં મશીનમાં નાખીને દિત્યાને રેડી કરીને આંગણવાડીએ મૂકીને તો કપડાં ધોવાઈ ગયા. હવે છે ને આપણે ફટાફટ પેલા કપડાં નીચોવા નાખી દઈએ અને પછી આપણે દોરી ઉપર સૂકવી દઈએ. આ ચોમાસાના છે ને આમાં કપડાં સરસ સુકાઈ જાય મશીનમાં, એટલે આપણે છે ને થોડીક વાર પવનમાં રહેવા દેવું ને એટલે કપડાં સરસ સુકાઈ જાય. નકર અત્યારે ચોમાસા જેવું વાતાવરણ હોય ને તો કપડાં સુકાતા જ નથી, પણ આમાં આપણે સૂકવી નાખીએ ને તો ફટાફટ સુકાઈ જાય પવન હોય ને તો. એટલે આપણે ફટાફટ છે ને હવે કપડાં નાખી દઈએ સુકવવા માટે, એટલે આગળ સુકાઈ જશે. ચલો તો આપણે કપડાં નાખી દીધા સુકવવા, હવે કરી દઈએ આપણે મશીનને ચાલુ. ચાલો તો હવે કપડાં સુકાઈ જશે ને તો આગળ મશીન કહે કે આ તમારા કપડાં સુકાઈ ગયા. ચાલો તો અત્યારે છે ને 5 જેવું વાગી ગયું છે અને અમે ઉઠીને જો નાસ્તો પાણી કરી લીધા ને દિત્યાબેન જો જેમાં પગથિયે બેઠા બેઠા જો નાસ્તો કરે, દિત્યા નાસ્તો કરે છે ને મારે અત્યારે છે ને રસોડામાં આ ફ્રીજ છે ને એને સાફ કરવાનો વિચાર છે. અત્યારે જો કેટલું ગંદુ થઈ ગયું છે ફ્રીજ આખું, જો અહીંયા કાળું કાળું ને બધું થઈ ગયું છે ફ્રીજ. તો આખો આ ફ્રીજનો સામાન છે ને આખો બહાર કાઢી અને આપણે છે ને એને સરસ મજાનું ક્લીન કરી દેવાનું છે ફ્રીજને. હમણાં ઘણા ટાઈમથી આ ફ્રીજ સાફ નથી કર્યું, તો અત્યારે ફ્રી છું, તો ચાલો હું ફટાફટ છે ને હવે ફ્રીજ સાફ કરી નાખીએ. ફ્રીજમાંથી જે બધા ખાના છે ને એ કાઢી અને આપણે છે ને સરસ મજાના જો ધોઈ નાખ્યા છે અને અહીંયા સૂકવી દીધા છે. આગળ થોડીક વાર આપણે ફ્રીજ સાફ કરી લેશું ને તો આપણા ખાના છે ને એ બધા સરસ મજાના સુકાઈ જશે. પછી આપણે જે વસ્તુ બધી હતી પાછી એમાં આપણે ભરી દેશું.
ચાલો તો અત્યારે બપોર પછી દિત્યાબેને ફરમાઈશ ચાલુ કરી દીધી કે મને ચોકલેટ લેવી છે. મેં તો પેલા ના પાડી દીધી, પછી અડધી કલાક મને મનાવ્યો, ત્યારે હવે હું માની ગયો છે ચોકલેટ લેવા માટે. હવે એને ચોકલેટ લઈ દેવી પડશે.
બરોબર ને દિત્યા?
બરાબર બરાબર, એક સાઈડ.
હા, રેડી ને યુગ? ને અહીંયા જલપા કંઈક કરે છે, શું કામ ચાલુ છે અહીંયા?
હું જો 18મી સદીનું ફ્રીજ છે તે સાફ કરું. હમણાં કેટલા ટાઈમથી આ ફ્રીજ જ સાફ નથી કર્યું. ના માખીનો ત્રાસ હતો ને હમણાં વધારે, હાવ ફ્રીજ છે ને આખું ગંદુ કરી નાખ્યું. તો અત્યારે જો મેં પેલા તો સાબુ પાવડર થી ધોઈ નાખ્યું આજ તો ફ્રીજ ને.
વાહ, બરોબર છે.
પિન કાઢીને સાબુ પાવડર થી ઘસ્યું તો એ તો સારું થયું, તો એ તો ઉજરું થયું. દેખાય કે કઈ સારું?
મસ્ત દેખાય છે હવે આમાં નવ.
તો હવે ફ્રીજ છે ને એ એમ કે હવે મને રહેવા દે, છેલ્લી વાર સાફ કરી નાખ, એટલે હવે હું રજા લઈ લઉં.
નહીં નહીં, હવે તે સાફ કરી નાખ્યું ને, હવે મસ્ત દેખાઈ ગયું, એટલે હવે લેવાની જરૂર નથી બીજું.
હવે
બરોબર હાલે છે. આ સાફ થઈ ગયું ને નવા જેવું થઈ ગયું, એકદમ પરફેક્ટ.
ગહી ગહી નજીક એક જ ખાનું સાફ થયું છે, આ ખાનું તો આખું બાકી. આમ જોઈ તો લ્યો, અંદર દેખાડો છે માખી રમે આટા મારે.
તો માખીઓ તો થોડીક રહેવાની જ છે. હમણાં ચોમાસામાં આની પેલા માખી થોડાક ટાઈમ પેલા હોઈ ગયું, તો હમણાં 2 દિવસથી પાછો માખીનો ત્રાસ વધી ગયો છે. એટલે હવે છે ને પછી અહીંયા આવું બધું રાખી દીધું છે, એટલે ક્યારેક ક્યારેક માખી જતી રહે ને ક્યારેક બેભાન થઈ જાય ને માથું દુખી જાય ને એવું કરી દે છે અત્યારે તો.
માખી ઓછી જ નથી થતી હવે, એટલે ધીમે ધીમે પેલા કરતા તો ઓછી થઈ ગઈ, પણ હવે મને સમય જાય ને એટલે હા વયું જ જાય માખી. તો અત્યારે જો બધા ખાના ને એવું બધું મેં ધોઈને સૂકવી દીધું છે, એટલા ખાના હું સાફ કરી લઉં તો આ પણ સુકાઈ જશે, એટલે પછી આપણું ફ્રીજ છે ને એ કમ્પ્લીટ થઈ જશે. ને નરેશ અત્યારે બહાર જાય છે ચોકલેટ લેવા માટે, તો અમારા માટે પણ લેતા આવજો કઈ.
બરોબર.
મારા તું
સારા હાટું.
બધાની ફરમાઈશ આવી ગઈ એટલે બધાની માટે ચોકલેટ.
અરે
આ 50,000 થઈ ગયા ને આપણી ચેનલમાં. એક કોમેન્ટ પણ મેં આગળ વાંચી હતી કે મીઠું મોઢું પણ કરજો એમ, તો આપણે એનું ધ્યાન રાખીને કે ચોકલેટ ખાઈ લઈએ બધા, બીજું શું હોય એમાં મીઠા મોઢામાં.
હા, તો એક એક આપણે હમણાં જાઉં, 5 રૂપિયા લઈને જાઉં, બધાય માટે 50-50 પૈસા વાળી ચોકલેટ લેતા હું, બરોબર? 4 માણસો છે ને, બીજા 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 6 માણસોને આપી દઈશું. 5 રૂપિયાની ચોકલેટ લઈ આવું, બરોબર ને બધા માટે?
ગમે ચોકલેટ, ચોકલેટ ખાંડની ચપટી લઈ લ્યો તો મીઠું મોઢું થઈ જાય એમાં.
નહીં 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 નહીં, ખાલી નહીં નહીં, ચોકલેટ ચોકલેટ.
હાલો તો ખાંડની ચપટી આપી દો. હાલો, ખાંડની ચપટી આપી દો. એ બધું ભાષણ હરખું સારું લાગે, ખાંડની ચપટી આપી દો ને, બાકી હું તો આપી દઉં.
ચાલો તો ફાઇનલી આપણે 50,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. એ ખુશીમાં નરેશ આપણને મીઠું મોઢું કરાવે છે. તો ચાલો એ શું લઈ આવ્યા છે મીઠું મોઢું કરાવવા માટે?
ચોકલેટ લઈ આવ્યા છે, ડેરી મિલ્ક લઈ આવ્યા છે, કિટકેટ લઈ આવ્યા છે.
વાહ, ક્યાં બતાવો તો.
હા રે, બતાવું, આ તો ખોલે પૂરું થઈ ગયું અમારે.
અહીંયા જોઈ લો, ચોકલેટ ખાવા માટે કેટલી ઉતાવળ છે. ચાલો તો જો આપણે ફ્રીજ છે ને ઘસી ઘસીને સરસ મજાનું ક્લીન એકદમ વ્હાઈટ વ્હાઈટ યલો હતું એમાંથી એકદમ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે, મસ્ત મજાનું ચોખ્ખું થઈ ગયું છે. અને અહીંયા ખાના આપણે ધોયા હતા એ પણ સુકાઈ ગયા છે અને આ બધું છે ને હજી લૂછવાનું બાકી છે. તો હવે ફ્રીજ છે ને આપણું એકદમ સરસ ચોખ્ખું થઈ ગયું છે, તો પછી બધું આ ગોઠવી દઈએ આપણે ફ્રીજની અંદર, એટલે આપણું કામ થઈ જાય પૂરું. ચાલો તો કલાક દોઢ કલાકની મહેનત પછી આપણું ફ્રીજ છે ને સરસ મજાનું ચકાચક આપણે ક્લીન કરી દીધું છે. જો હું તમને બતાવું ઉપરથી જો કેવું સરસ થઈ ગયું છે અને અંદર પણ જો એકદમ વ્હાઈટ વ્હાઈટ કરી દીધું છે આપણે મસ્ત મજાનું ધોઈને પછી બધા ખાના પાછા ધોઈને ગોઠવી દીધા છે. અને હવે કેવું સરસ લાગે છે. થોડાક દી સારું રહે પછી તો પાછું હતું એનું ઈ. અત્યારે તો સરસ દેખાય છે. ચાલો તો અત્યારે 7 જેવું વાગી ગયું છે ને આપણે અડધી રસોઈ થઈ ગઈ છે. આજે રસોઈમાં છે ને દાળ ભાત બનાવ્યા છે ને હવે ખાલી રોટલા એક બનાવવાના બાકી છે. જો અહીંયા આપણા દાળ ભાત બને છે, અહીંયા મસ્ત મજાની આપણે દાળ વઘાડી નાખી છે ખાટી મીઠી.
અને હવે આ ઉકળે છે આપણી દાળ અને અહીંયા જો આપણા ભાત પણ બનીને રેડી થઈ ગયા છે, એટલે હવે દાળ અને ભાત બની ગયા છે અને હવે ખાલી છે ને રોટલા બનાવવાના છે. તો આગળ દાળ ભાત બની જાય પછી ફટાફટ રોટલા બનાવીને ગરમા ગરમ જમી લઈએ. ચાલો તો 7:45 જેવું વાગી ગયું છે ને આપણે જો દાળ ભાત બની ગયા છે ને પછી મેં છે ને અહીંયા જ રોટલા બનાવવાની શરૂઆત કરી દીધી. દાળ ઉકળતી હતી ને તો હાલે 7:30 જેવું તો વાગી ગયું છે, તો એક ગેસે દાળ ઉકળશે ને એક ગેસે રોટલા કરી દઉં. તો જો આપણે રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે, બે રોટલા બની ગયા છે ને હવે એક હાથમાં છે ને આના પછીનો એક રોટલો બનાવવો છે, એટલે પછી આપણી રસોઈ પૂરી અને પછી ગરમ ગરમ આપણે આગળ જમવા બેસી જશું. મસ્તીના ફૂલે દડા જેવા રોટલા થાય છે. ચાલો તો અત્યારે 10:30 જેવું વાગી ગયું છે અને અમે ખાઈ પીને જો નવરા થઈને હવે આવી ગયા છીએ રૂમમાં. થોડું ઘણું કામ છે એડિટિંગનું ની કરશું અને અત્યારે અમે દિત્યાને સાથે સાથે એકડા પણ શીખવાડતા જઈએ છીએ. તો જો દિત્યાને એકડો ઘૂંટતા મસ્ત મજાનો આવડી ગયો છે. જો અત્યારે એકડો ઘૂંટે છે. અહીંયા કરતો બેન એકડો ઘૂંટતો?
આયા કરું.
એમ નહીં, અહીં ઘૂંટ પેલા એકડો. જો એકડો છે ને એને પ્રોપરલી ઘૂંટતા આવડી ગયો છે. વચ્ચે શીખવાડતા ને તો એ ઘૂંટતી નહીં, ખાલી લીટા જ કરતી, પણ હવે એની કદાચ ઉંમર થતી જાય ને મોટી થતી જાય ને એમ એનામાં જ્ઞાન થોડુંક આવતું જાય છે. અને સાઈડમાં જોઈને નાનો એકડો પણ અહીંયા કર્યો છે. પહેલા તો આમ એકડો કરતી ઊંધો, પણ હવે પ્રોપર કરવા માંડી છે. અહીંથી ખાલી રાઉન્ડ કરતા હજી બાકી છે, બાકી એકડો એને પ્રોપર આવડવા માંડ્યો છે.
એટલે એવું છે કે એટલે જ્યારે એને શરૂઆતમાં એકડા શીખવાડતા ને ત્યારે એને આવડતા નહીં, પણ ત્યારે મને એમ લાગતું કે આને કેમ શીખવાડશું. પછી અત્યારે હવે જ્યારે અહીંયા પ્રોપર ઘૂંટીને દેખાડ્યો એટલે ઉંમર થતી જાય ને એજ થતી જાય એમ ઓટોમેટિક બધું આવડતું જાય છે. એટલે એની ચિંતા કરવાની જરૂર નહીં તમારા છોકરાઓની, એની ઉંમર પ્રમાણે શીખી જશે એ.
છોકરાઓને. તો ચાલો હવે આ વિડીયોને પણ આપણે એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.